નમસ્કાર ખેડૂત મિત્રો, Smart khedut Tech ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આ વિડીયો પશુપાલક માટે છે. તો પશુપાલક મિત્રોને ગાય દોવાનું મશીન હોય છે, તેની અંદર વેક્યુમ જે હવા પડતો હોય હાઇડ્રો, તેના અંદર પ્રોબ્લેમ આવતા હોય છે. તો તેના આપણે ઘરે બેઠા કઈ રીતે રિપેર કરી શકીએ તે આગળ વિડીયોમાં બતાવવામાં આવે છે. તે વિડીયોને પૂરો જોવા વિનંતીને ઘરે બેઠા તમે એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા વગર. તો સૌપ્રથમ આ હાઇડ્રોને બહેણી ઉપર લગાવેલું હોય છે તેને ખોલીને લાવી દેવું અને તેને કઈ રીતે ખોલવું તે જુઓ. તો સૌપ્રથમ આ પહેલાં ઉપર આ વાનસુન કંપનીનું છે હાઇડ્રો, તેને આ ઉપર બોલ્ટ આવેલ છે બે, તે ખોલી નાખવા. પછી આ રીતે આ પતરું અલગ કરી સાઈડમાં રાખો. પછી આ શુદ્ધ હવા માટે એક બાટો આપેલ છે અંદર, તેની અંદર આ એક જાળી આવે છે, એ અલગ રાખીને રાખો. પછી જે હવા કઈ રીતે પડે છે તો મેન વસ્તુ આ છે, જે એના અંદર પાણી જાય કે વધારે સમય તમે કોઈ ઓઇલ ના નાખ્યું હોય અંદર, તો આ રીતે આ જામ થતું જ થઈ જતું હોય છે. તો સૌપ્રથમ તેને એકદમ કોરું કપડું લઈને તેને બરોબર સફાઈ કરી દેવી, બરોબર એકદમ અંદર સેપટ ના રહેવી જોઈએ બિલકુલ. પછી પેટ્રોલથી તેને ધોઈ દેવાનું. આ રીતે પેટ્રોલ નાખી પછી આ રીતે તેને આઘા પાછું કરવાનું ડિસમિસથી. જે અવાજ આવે છે ને ફટાફટ હવા પડે એટલે જામ થતું હોય છે ઘણા સમય, અને મશીન ધોતી વખતે તેના અંદર પાણી જાય તેના કારણે જ આ પ્રશ્ન બનતો હોય છે. તો પશુપાલકને ખાસ ધ્યાન રાખવાનું કે આના હાઇડ્રોની અંદર પાણી ના જવું જોઈએ બિલકુલ. અને પેટ્રોલથી એકદમ સાફ કરી તેની અંદર જે મશીનમાં નાખવાનું ઓઇલ આવે છે તેના બે ત્રણ ટીપા નાખી અને પછી ફિટ કરવું.
તો તમારું મશીન ઘરે બેઠા જે વેક્યુમ હવા પડતી બંધ થતી હોય છે તેનું સોલ્યુશન આવી જશે અને દુકાને લઈ નહીં જવું પડે અને રિપીટ કરવાના પૈસા પણ આપવા નહીં પડે. તો આ રીતે પેટ્રોલ નાખીને તેનું સફાઈ બિલ બરોબર કરવાની. તેના અંદર કાટ જમાતો હોય છે, તો આ રીતે પેટ્રોલ નાખી અને બરોબર સફાઈ કરવાની. એકદમ પેટ્રોલ નાખી તેના અંદર એકદમ આ રગડો નીકળે છે એના અંદર ખરાબ એકદમ ગંદુ પાણી, તેને એકદમ પેટ્રોલ નાખીને આ પણ સફાઈ કરી દેવાનું છે. જો આ એકદમ ખરાબ પાણી નીકળે છે. અને એકદમ એ ફ્રી થઈ ગયું છે. હવે પેટ્રોલ ધોવાથી એકદમ ફ્રી થઈ જાય છે. તેના અંદર જે શેપરને જે કાટ જમાયેલો હોય છે તે નીકળી જાય છે. સાફ કરી પછી આ વેક્યુમ મશીનમાં જે નાખવાનું ઓઇલ આવે છે તેના બે ત્રણ ટીપા અંદર નાખવા, જેનાથી તે ફરી જોમ ના થાય. આ રીતે બે ત્રણ ટીપા નાખી દેવાના અંદર. ઓઇલ નાખશો એટલે એકદમ ફ્રી થઈ જશે. પછી તેને ફિટ કરી દેવું, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો હશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. તો સૌપ્રથમ આ જાળી લગાવી દેવી ફિટ કરતી વખતે આ રીતે. પછી અહીંયા બાટો આવે છે, બાટો જાળી પાછળ લગાવી દેવાનો આવી રીતે. પછી આ ચપલો આવે છે એ અહીંયા મૂકી દેવાનો.
પછી ઉપર પતરું આવે એ મારી દેવાનું. આ જાળીવાળો ભાગ જે છે હવા ભરવાનો તે આ સાઈડ રાખવાનો, બાટાવાળા ભાગમાં, જેથી હવા બહારની હવા અંદર આવતી રહે. બસ આ રીતે ફિટ કરીને મશીન ચાલુ કરીને ચેક કરી લેવું. જો વિડીયો તમને કેવો લાગ્યો, જો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને, પશુપાલક મિત્રોને શેર કરવા વિનંતી. અને આવા જ વિડીયા આગળ હું બનાવતો રહીશ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવા ના ભૂલતા.